ઇલાકો ગાઈસ, નદીઓ નદીઓ ભરાઈ ગઈ છે અમારા ગામમાં. પેલું જોઈ શકો છો તમે. એ બધી ઇલાકા, કયા ઇલાકામાંથી આવ્યા તમે ચોઈસ કરી શકો છો. હા, એમ ને, હા, નદીઓ જેવું ભરાઈ ગયું જોઈને યાદ તો આવે ને યાર. તો નમસ્કાર, સત શ્રી અકાલ, કેમ છો ઘર હાલ? તો નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. અત્યારે પેલી ક્લિપ છે. હમણાં વિચાર કર્યો કે બીજો પણ બ્લોગ બનાવી દઉં, કેમ કે જોઈ શકો છો ગાઈસ, વરસાદમાં ફળી છે ઇલાકો. ઓહો, તો ગાઈસ, નદીઓ નદીઓ ભરાઈ ગઈ છે અમારા ગામમાં ને ફૂલ વરસાદ. નદીઓ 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 ઉભરાઈ ગઈ છે. આ બહુ પાતળું ઊંડું છે, એ પણ સલકાઈ ગયું છે ગાઈસ. ઓ ગાઈસ, નદીઓ નદીઓ અને ધોધ બોધ ચાલુ થઈ ગયા. સામેથી આવી રહ્યું છે પાણી અને પેલો જઈ રહ્યો છે શૈલેષ. તો ગાઈસ, ન્યુ વિડીયો સ્ટાર્ટ. પેલું જોઈ શકો છો તમે, હમણાં ધોધ પડશે એટલે ઇલાકો. તો ગાઈસ, પાર ફરી નાખી છે આ ઇલાકાની. તો શું થયું હશે ગામડામાં? આટલો વરસાદ છે તો સિટીઓમાં શું થયું હશે? સિટીમાં શું થયું હશે અને શું થશે એ તો ઉપરવાળો જાણે. તો મળીએ આગળ બીજી ક્લિપમાં. અને કઈ જોવો તમે ગાઈસ, પેલું છોકરું નાહવાનું ને પેલા આવી રહ્યા નાય છે છોકરાઓ. ગામમાં મોસમનો નજારો લેતા લેતા એક બંકો આવી રહ્યો છે ગાઈસ વરસાદમાં, જોઈ શકો છો. અને છોકરાઓ નાહવાનું કોશિશ કરે છે. અને આ તો જોવો તમે ખાલી, ફૂલ ભરાઈ ગયેલું છે. અને વરસાદ એવું કહે છે કે આજે તો હું જ કામ કરું, બીજું કોઈ જ નહીં. તો ગાઈસ, પાણીનો ફૂલ સંભાવના છે. ઘરથી બહાર કોઈએ નીકળવું નહીં, કેમ કે વરસાદ વરસી રહ્યો છે. તો ગાઈસ, એક ભાઈ આવી રહ્યા છે ગાડી લઈને, એ બચી ગયા ગાડી. અને આગળ તો નજારો જોઈએ છીએ, પેલા આવી રહ્યા છે, બીજા જઈ રહ્યા છે. આ સિઝનમાં ઘરથી બહાર પણ ના નીકળાય, નીકળવું નહીં અને સહી સલામત રહેવું. આપણે આપણી સેફટી જાળવવાની જાતે હશે. અને કઈ પેલા જોઈ શકો છો, આવા મોસમમાં આવી રહ્યા છે.
તો ગાઈસ, જો પાછો તમને બતાવી દઉં કે બીજી વાર અમારી બાજુથી પાણી ફૂલ ભરાઈને આવી રહ્યું છે અમારે. ઓ my God, જો દરિયો જન છલકાયો એવું લાગવામાં લાગી રહ્યું છે. અને અમારી બાજુ ઇલાકો તમને દેખાઈ રહ્યો છે ગમઘોર વરસાદ એટલો ખતરનાક વરસી રહ્યો છે. અને બે ગાઈસ પંખા ચાલી ચાલીને આવી ગયા છે. તો નમસ્કાર, અમારા કોઈ આવી રહ્યું છે. અને ગાઈસ, બે બંદા દેખાઈ રહ્યા છે. આ ઇલાકા કયા ઇલાકામાંથી આવી રહ્યા તમે ચોઈસ કરી શકો છો. તો ગાઈસ, જોઈ શકો છો કોણ છે ભાઈ. જો જો તમે ખાલી આવી ગયા છે જમાઈ. જમાઈ બોલતા મારી જાન.
હું તમે ચીરમ થઈ રહ્યું છે.
અલ્લા, નદીઓ નદીઓ સલકાઈ ગઈ. તમે આયા એમ ને? આ વરસાદમાં શું કામ આવવાની જરૂર છે? ઓહો, હા, આયા એમ ને? હા. જમાઈ, શું કેવું છે તમારું વરસાદમાં?
ગમ્યું મને.
એવું વરસાદમાં તો તમારી એવું એમ નોકરી વોકરી ના જવાય એમ ને?
કાલ સવાર લગી પડવો જ જોઈએ.
તમારું શું કેવું છે? તમારું શું કેવું છે? એવું છે એમ ને? હા હા, એવું.
પૈસા કાઢો પાછળ.
વાવ. તો ગાઈસ, બારિશ બારિશ, પાણી થઈ ગયું છે ફૂલ. તો ગાઈસ, બંદા જોઈ શકો છો કેટલા બધા આવી ગયેલા છે વરસાદમાં મોજાની મજા લેવા. અને તો ગાઈસ, આયા નીકળી ગયા છે ઘરે જવા માટે અને અમે બચી ગયા છે બે જણ, બે જણ રહ્યા છે અહીંયા. અને આ છે બંકો. અને તો ગાય, વરસાદ વરસાદ અમારા ઇલાકામાં જોઈ શકો છો. અને બહુ વરસાદ વરસાદ થઈ ગયો છે અમારા ઇલાકામાં. સિટીમાં શું થયું હશે એ અમને કાંઈ ખબર નથી. અને વરસાદનો નજારો લેતા અમે. તો ગાઈસ, મળીએ તમને બીજી ક્લિપમાં. ઘરે જતા વરસાદ બંધ થાય તો અમે જઈશું. ના, અહીંયા બેસી રહીશું થોડી વાર, પલળતા નથી, કેમ કે ઘરે બી કપડાં સુકાયા નથી. તો મળીએ ચાલો અગલી ક્લિપમાં. તો ગાઈસ, મેં નીકળી રહ્યો છું. છત્રી તો છે નહીં, ડાયરેક્ટ છત્રી આપણી જોઈ શકો, છત્રી બનાવી દીધી છે ગાઈસ. અને મળીએ આગળ ક્લિપમાં શું થાય છે ઘરે જતા મારી સાથે. જો મેં જોઈ શકો છો, વરસાદ વરસાદ કે છે કે મેં તો કઈ રીતના ઘરે જાઉં છું. મારા ઘરે જવાય એવું પોઝિશન જ નથી. શું કરું ગાઈસ? તમે કહી શકો છો કે અમે કઈ રીતના ઘરે જાઉં. જોઈ શકો છો ગાઈસ. અને ડોબું પણ છૂટી ગયું છે કોકનું. અને ગાઈસ, મારા ઘરે જવા માટે તો કોઈ. અને સો ગાઈસ, મારા ઇલાકા બાજુ તો આવું આવું હાલત થઈ ગઈ છે, નદીઓ જેવું ભરાઈ ગયેલું છે. હું વિચારું છું કે મને યાદ આવી રહ્યું છે મારું નાનપણ, કેમ કે અમને જોઈને યાદ તો આવે ને યાર, કેમ કે કેવી નાહવાની મજા.
શું કરતા નાવાની મજા. તો ગાઈસ, કેવા છોકરાઓ નાવાની મજા લે છે. ગાઈસ, તમે જોઈ શકો છો, હું ઘરે આવી ગયો છું. મારા ઘરેથી કંઈક આવો નજારો. આ તો ઓછું થઈ ગયું પાણી. પાણી એટલું બધું હતું કે તમે વાત જ ના કરશો. અને સો ગાઈસ, હું ઘરે પહોંચી ગયો છું. છત્રી બી બહુ ખતરનાક છે અને મારા ઘરેથી નજારો તમને જોવા હશે, મળશે. ચાલો મળીએ. માતા પિતા એન્ડ ભારત માતા કી જય.